હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આપણે કાલે અમુક ઘણા લોકોને જે આપણે વિડીયો રિલીઝ કર્યો એ મુજબ કે ક્વેરીઝ એ હતી કે સર, આમાં અમારા બાળકોને કોને કોને એપ્લાય કરવું અને કોને કોને ના કરવું, કારણ કે આટલા બધા એમ્પ્લોયરો છે તો કયા લોકોને સિલેક્ટ કરશે, કયાને નહીં કરે, કયા લોકો એપ્લાય કરવું. આ ડીએમ્સ અથવા મગજમાં ક્વેશ્ચન્સો ઘણાને આવી રહ્યા હતા. એટલા માટે થઈને આજે ફરી એક વખત તમારી સાથે લિસ્ટ ડિક્લેર કરું છું. ખાસ નોટ ડાઉન કરો કોને કોને ક્યાં એપ્લાય કરવાનું છે. પેન પેપર લઈ લો, હું સ્ટાર્ટ કરું છું. તમારે લોકોએ બી શાંતિથી નોટ ડાઉન કરો. હું એનઓસી કોડ વાઇઝ કહી રહ્યો છું, તમને બહુ સરળ કરવાની કોશિશ કરી રહ્યો છું. સ્ટાર્ટ આપણે કરીએ છીએ એ પહેલાં ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દો, સવાલો વધે તો કોમેન્ટ કરતા રહેજો. એનઓસી કોડથી સ્ટાર્ટ કરું છું. લાયસન્સ એન્ડ પ્રેક્ટિકલ નર્સ બત્રીસ એકસો એકનો એનઓસી કોડ્સ. પહેલાં એનઓસી કોડ not કરો, હું કહેતો જઈશ. નર્સ એઇડ છે, પેશન્ટ સર્વિસ વર્કર છે તેત્રીસ એકસો બે, ફાર્માસિસ્ટ છે એકત્રીસ એકસો વીસ, ફાર્મસી ટેકનિકલ આસિસ્ટન્ટ છે, ફાર્મસી આસિસ્ટન્ટ છે તેત્રીસ એકસો ત્રણ, ટ્રાન્સપોર્ટ ટ્રક ડ્રાઈવર છે તોતેર ત્રણસો, welders and related machine operators છે બોતેર એકસો છ, social and community service worker બેતાલીસ બસો એક, registered nurse and registered psychiatrist nurse છે એકત્રીસ ત્રણસો એક N O C code, professional occupation in advertising, marketing and public રિલેશનવાળા અગિયાર બસો બે, સેકન્ડરી સ્કૂલ ટીચર્સ એકતાલીસ બસો વીસ. ત્યારબાદ ઇન્સ્યોરન્સ એજન્ટ અને બ્રોકર્સ, કેશિયર્સ છે પાંસઠ એકસો, college and other vocational instructor છે એકતાલીસ બસો દસ. કાલે આપણે એકસો એક એમ્પ્લોયરનું લિસ્ટ જોયું છે, એટલે થોડા એનઓસી કોડ ઘણા બધા છે. શાંતિથી નોટ ડાઉન કરશો તો તમને સમજાશે. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ ચોસઠ ચારસો, early childhood educators and assistant બેતાલીસ બસો બે, electrical and electronics engineering technologies and technicians બાવીસ ત્રણસો દસ, elementary school and kindergarten teachers એકતાલીસ બસો એકવીસ, ફાઇનાન્શિયલ એડવાઇઝર અગિયાર એકસો બે, ગ્રાફિક ડિઝાઇનર એન્ડ ઇન્સ્યુલેટર્સ બાવન એકસો વીસ, instructors of person with disability બેતાલીસ બસો ત્રણ, home support worker, care givers and related occupation ચુમ્માલીસ એકસો એકનો N O C code, accounting and related clerk ચૌદ બસો, બિઝનેસ ડેવલપમેન્ટ ઓફિસર એકતાલીસ ચારસો બે, એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટ તેર એકસો દસ, એકાઉન્ટિંગ ટેકનિશિયન્સ એન્ડ બુક કીપર્સ બાર બસો. આ બધા એનઓસી કોડ જે છે બિઝનેસ ફાઇનાન્સ એડમિનિસ્ટ્રેશનની અંડરમાં.
હેલ્થ ડિપાર્ટમેન્ટની અંડરમાં education, social, community and government service, arts, culture, recreation, sports, trade, transport, આ બધાની અંડરમાં એફસીઆઈપી એમ્પ્લોયરનું જે લિસ્ટ હતું આપણું કાલનું, એની અંડરમાં જે આ એનઓસી કોડ્સને લેવામાં આવ્યા છે, તો આ બધાએ એને ફોકસ કરવાના છે. હવે આપણે જઈએ છીએ આરસીઆઈપી અંડરમાં કયા એનઓસી કોડ્સ લોકોએ ફોકસ કરવાના છે. આરસીઆઈપી અંડરના આપણે કાલે એમ્પ્લોયરો જોયા, એ એમ્પ્લોયરમાં કયા એનઓસી કોડવાળાને સામેલ કરવામાં આવ્યા છે એ લોકોએ ફોકસ કરવાનું છે. તો કે એનું લિસ્ટ તમે નોટ ડાઉન કરો. ટ્રાન્સપોર્ટ એન્ડ ટ્રક ડ્રાઈવર્સ તોતેર ત્રણસો, welders and related machine operators બોતેર એકસો છ, ફિઝિયોથેરાપિસ્ટ એકત્રીસ બસો બે, registered nurse, registered psychiatrist nurse, આ એફસીઆઈપી આરસીઆઈપી બંનેમાં છે, એકત્રીસ ત્રણસો એક, social and community service worker બેતાલીસ બસો એક, માઇનિંગ એન્જિનિયર્સ એકવીસ ત્રણસો ત્રીસ, લાયસન્સ પ્રેક્ટિકલ નર્સ બત્રીસ એકસો એક, mechanical engineering technologies and technicians બાવીસ ત્રણસો એકનો N O C code, nurse aid ordinary patient service associate તેત્રીસ એકસો બેનો N O C code, other technical occupation therapist એસેસમેન્ટની અંદર બેતાલીસ એકસો નવનો એનઓસી કોડ. આપણે આગળ જો જઈએ તો heavy duty equipment mechanics, heavy equipment operators, home support workers, care givers and related occupation, આ એનઓસી કોડ એફસીઆઈપીમાં બી આવ્યો, આરસીઆઈપીમાં બી આવ્યો. કાલે આપણે એના લિસ્ટ બી જોયા કે કયા કયા એમ્પ્લોયર, એમ્પ્લોયરોમાં બી એવું હતું કે એમ્પ્લોયરે બી એ રીતે લિસ્ટ આપ્યું છે કે એફસીઆઈપી લિસ્ટમાં બી છે, આરસીઆઈપી લિસ્ટમાં બી છે. તો બંને જગ્યાએ તમે એપ્લિકેશન કરવાનું ચૂકતા નહીં. Labours and mining metal processing છે, પંચાણું એકસોનો એનઓસી કોડ, આ આરસીઆઈપીમાં જ છે. જીઓલોજીકલ એન્જિનિયર છે, હેવી ડ્યુટી ઇક્વિપમેન્ટ મિકેનિક છે, બંનેના એનઓસી કોડ કહું એકવીસ ત્રણસો એકત્રીસ. હેવી ઇક્વિપમેન્ટની વાત કરીએ તોતેર ચારસો તો બોતેર ચારસો એક, આ બધા એનઓસી કોડ છે. ત્યારબાદ જો કોમર્શિયલ સેક્ટર પર આપણે જઈએ છીએ, accounting technicians and book keepers બાર બસોનો એનઓસી કોડ, એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટ છે તેર એકસો દસનો N O C code, automotive service technicians, truck and bus mechanics and mechanical repairers બોતેર ચારસો દસનો એનઓસી કોડ છે. Civil engineering technologies and technicians બાવીસ ત્રણસોનો એનઓસી કોડ છે. Construction metal workers and industrial mechanics બોતેર ચારસોનો એનઓસી કોડ છે. Construction trade helpers and labourers પંચોતેર એકસો દસનો એનઓસી કોડ છે. ડેન્ટલ આસિસ્ટન્ટ અને ડેન્ટલ લેબોરેટરી આસિસ્ટન્ટ તેત્રીસ એકસો દસનો એનઓસી કોડ છે, સોરી તેત્રીસ એકસોનો એનઓસી કોડ છે, double three one double zero.
Early childhood educators and assistant બેતાલીસ બસો બેનો એનઓસી કોડ છે. Electrical and electronic engineer technologist and technician geological engineer એકવીસ ત્રણસો એકત્રીસ અને બાવીસ ત્રણસો દસનો એનઓસી કોડ છે. આ બધા એનઓસી કોડ છે. આના સેક્ટર્સ તમે નોટ ડાઉન કરો: natural and applied sciences, health, education, social community, government service, natural resources, trade, transport અને એગ્રીકલ્ચર્સ. આ એનઓસી કોડ્સની અંડરમાં આ બધા આરસીઆઈપી અંડરમાં રાખવામાં આવ્યા છે. હવે તમારે શું કરવાનું છે? આ વિડીયો એટલા માટે ખાસ રિલીઝ કર્યો કારણ કે ઘણા અમને ક્વેશ્ચન્સ આવી રહ્યા હતા કે જ્યાં આગળ તમને લોકોને સરળતા કરવા માટે કે ભાઈ, કાલે આપણે જે વિડીયો રિલીઝ કર્યો છે એ સડબરીના આપણે લોકોએ એમ્પ્લોયરનું લિસ્ટ જોયું કે આરસીઆઈપી અંડરમાં એક એમ્પ્લોયરનું લિસ્ટ આવ્યું છે, એક એફસીઆઈપી અંડરમાં આવ્યું છે. આ એનઓસી કોડ છે જે તમારે નોટ ડાઉન કરવાના છે. હવે તમારો માનો કે એક એક્ઝામ્પલ કે આમાંથી જે બી એકાઉન્ટિંગનો આવતો હોય, એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટનો તમારો એનઓસી કોડ આવે તો તમને એક વસ્તુ ખ્યાલ આવી ગઈ કે તમે આરસીઆઈપી અંડરના લિસ્ટમાં હતા, તમારે આરસીઆઈપી અંડરનો એમ્પ્લોયર ફાઇન્ડ કરવાનો છે. હવે આરસીઆઈપી અંડરના જે એમ્પ્લોયરનું મેં કાલે લિસ્ટ કીધું, એમાંથી તમારે જોવાની છે કે તમારી આસિસ્ટન્ટની જોબ્સ ક્યાં આગળ અવેલેબલ છે. તમારે સર્ચ કરી અને ત્યાં આગળ એપ્લિકેશન્સ કરવાની છે. એપ્લિકેશન્સ કરવા માટે જેના રિક્વાયરમેન્ટ છે એના વિડીયો ઓલરેડી ચેનલ પર છે કે ભાઈ, જે એમનો પંદરસો સાઠ કલાકની જોબ્સની વાત હોય, સીએલબી લેવલ્સની વાત હોય, ફ્રેન્ચ એફસીઆઈપીવાળા હોય તો એની અંદર ફ્રેન્ચ લેંગ્વેજવાળાની વાત હોય. આ મુજબ તમારે કેટેગરીને મેચ કરવાની છે, જેથી કરીને અમે અમારી આખી જે કોશિશ કરી છે, કારણ કે આ અહેવાલો ઓરિજિનલ તમે જુઓ તો ઘણા બધા લોંગ છે, પરંતુ આને એકદમ સરળ કર્યું છે કે જેની અંદર તમને હવે ચાર વસ્તુ મળી ગઈ છે. આરસીઆઈપીની અંદરમાં એનઓસી કોડ લિસ્ટ, એફસીઆઈપીની અંદરમાં કયા એનઓસી કોડ, એટલે તમને તમારો કોડ એમાંથી મળી ગયો. બીજી બાજુ તમે જોવા જાઓ તો આરસીઆઈપી અંડરનું એમ્પ્લોયરનું લિસ્ટ મળી ગયું છે, સેવન્ટી એટ એમ્પ્લોયરો છે જે આપણે યસ્ટરડે રિલીઝ કર્યું હતું. અને નીચે તમે જુઓ તો એફસીઆઈપીનું લિસ્ટ આવી ગયું કે ત્યાં આગળ ટ્વેન્ટી થ્રી એમ્પ્લોયરો છે. હવે જે લોકો જે કોડમાં આવે છે એમને ડાયરેક્ટ એપ્લિકેશન્સ કરી દેવાની છે. કેનેડાની અંદર અત્યારે અમને આવવાવાળા સવાલોમાં કદાચ જો એમ કહું તો વધારે સંખ્યાઓ પેરેન્ટ્સની વાત કરીએ, વિદ્યાર્થીઓની વાત કરીએ, સર, વર્ક પરમિટ એક્સટેન્ડ નથી થઈ રહી, સર, વર્ક પરમિટ એક્સટેન્ડ નહીં થાય તો મારે ઇન્ડિયા આવી જવું પડશે, ભારત આવી તો મારે ભારત આવી જવું પડશે, અથવા તો મારે શું કરવું જોઈએ, મને પીઆર મળશે કે નહીં મળે? પેરેન્ટ્સનો બી સવાલ, આ એનઓસી કોડ છે, પીઆર મળશે કે નહીં મળે? આ બધાને સોલ્યુશન આની અંદરથી મળી શકે એમ છે. શાંતિથી વસ્તુ એક જ છે. ઘણા અમે ઘણી વખતે વાત કરીએ છીએ એ મુજબ ઘણા લોકો વિડીયો કાપી કાપીને જોઈ નાખે અને જે કામના વિડીયો ના હોય ત્યાં આગળ સમય પસાર કરતા હોય છે, એન્ટરટેનમેન્ટ વિડીયોમાં જોતા રહેતા હોય છે, પરંતુ એજ્યુકેશન્સના વિડીયોને જેટલું શાંતિથી જુઓ, જેટલું શાંતિથી સમજો. અમે અમારી એક સરળ કોશિશ કરી શકીએ છીએ. સમજો, પચાસ ટકા અમારું કામ છે કે તમારી સુધી માહિતી પહોંચાડીએ, પચાસ ટકા કામ અમે તમને રિક્વેસ્ટ કરતા રહીએ છીએ કે મેક્ઝિમમ લોકોને શેર કરો. એજ્યુકેશન કેવું છે ખબર છે? જ્ઞાન વહેંચવાથી વધે. જેટલો સપોર્ટ બીજાને કરશો ને એટલો બધો સપોર્ટ તમને મળતો રહેશે. અમે આજે બી અમારી એક સારી કોશિશ કરવાની કોશિશ કરી છે. બહુ નાની કોશિશ છે અમારી, પરંતુ જો તમને સારી લાગતી હોય તો લાઇક બી કરી દેજો, મેક્સિમમ લોકોને વિડીયો બી શેર કરી દેજો. અને હજી કંઈ કન્ફ્યુઝન વધ્યું છે, સવાલ વધ્યા છે, તમે તારે કોમેન્ટ્સ કરતા રહ્યો, અમે સોલ્યુશન આપવાની કોશિશ કરીએ છીએ. ઉપર એક નંબર રિફ્લેક્ટ કરાઈ રહ્યો છું, કોઈને આજુબાજુ રિલેટિવ્સ, ફેમિલીઝ કોઈ બી હોય, કાઉન્સેલિંગ માટે મોકલો. અબ્રોડની અંદર આ પ્રોબ્લેમો ફેસ કરવાનું મેઇન રીઝન એ છે બાળકોને કે પાસ્ટની અંદર વગર કાઉન્સેલિંગ અથવા અધૂરા કાઉન્સેલિંગે, અધૂરી ડિમાન્ડ મુજબ કેનેડા મોકલી દેવામાં આવ્યા છે, ગાઈડ કરવામાં આવ્યા છે, કેનેડા પહોંચી ગયા છે વિદ્યાર્થીઓ અને હવે કશી ખબર નથી પડતી, કારણ કે હતા મિકેનિકલ, લીધું છે બિઝનેસ મેનેજમેન્ટ, સેમ કોર્સ હતો તો સેમ જોબ અવેલેબલની રિસર્ચ નહોતું કર્યું, ક્યાં જવું જોઈએ ખબર નહોતી, જે બીજાએ ગાઈડ કર્યું એ મુજબ પહોંચી ગયા છે. આ એને કારણે થઈ રહ્યા છે. જો આ પ્રોબ્લમનું સોલ્યુશન લાવવું હોય તો એક જ વસ્તુ છે, જતાં પહેલાં પ્રોપર રિસર્ચ, નેક્સ્ટ ફાઇવ યર્સનો ટાર્ગેટ તમારા મગજમાં હોય, વિદ્યાર્થીને પાંચ વર્ષનું પ્રોજેક્શન ખબર હોય, એની ડિમાન્ડ ખબર હોય, કઈ કન્ટ્રી જવું એ ખબર હોય, તો એમને ઘણો મદદગાર થઈ શકે. એટલા માટે અમે કહીએ છીએ કે તમારા કોઈ બી રિલેટિવ્સ, ફાઇલ કદાચ કોઈ બી ત્યાંથી તમે પુટ ઓન કરો, ક્યાંયથી બી એપ્લિકેશન્સ કરાવો, પરંતુ માહિતી માટે અથવા કાઉન્સેલિંગ માટે એક વખત વિઝિટ કરો. તમને ઘણું બધું નવું આપવાની કોશિશ અમે લોકો કરતા રહીએ છીએ. અમારી કોશિશો સારી લાગતી હોય લાઇક કરજો, મેક્સિમમ લોકોને શેર કરતા રહેજો videos. Thank you so much. જય હિન્દ, જય ભારત.